નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વના ત્રીજા નંબરનો અને દેશનો પ્રથમ નંબરનો ડાયનાસોર પાર્ક રૈયોલી. જોવાલાયક પર્યટન સ્થળ એટલે ડાયનાસોર પાર્ક રૈયોલી. તેની વાત કરીએ તો દેશ વિદેશ તેમજ અન્ય રાજ્યોના પ્રવાસીઓની પણ અહીં અવરજવર વધારે હોય, પરંતુ અહીં પહોંચવાનો જે રસ્તો છે તેની હાલત દયનીય છે. જે ડાયનાસોર પાર્કની મુલાકાત Gujarat રાજ્યના ત્રણે ત્રણ મુખ્યમંત્રીઓ લીધી હોય તે ડાયનાસોર પાર્કના રસ્તા ખખડધજ હાલતમાં જોવા મળ્યા. તાલુકા મથક બાલાસિનોરથી આશરે બાર કિલોમીટર દૂર આવેલું છે આ ડાયનાસોર પાર્ક રૈયોલી. ડાયનાસોર પાર્કથી Gujarat સરકારની એસટી સુવિધા પણ ઉપલબ્ધ નથી. જો ડાયનાસોર પાર્કથી પર્યટનથી પર્યટન એસટી બસ ચાલુ કરવામાં આવે તો પ્રવાસીઓની અવરજવર વધુ થાય તેમ છે. ડાયનાસોર પાર્કમાં કેન્ટીનની સુવિધા પણ ઉપલબ્ધ છે અને પ્રવાસીઓ માટે ચા નાસ્તો પણ તાજો મળી રહે છે. અન્ય ઘણી સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, જે સુવિધા પ્રવાસીઓને નથી મળતી. ડાયનાસોર પાર્કનો વિકાસ થયો પરંતુ રસ્તા અને પાણીની સમસ્યા ગામમાં યથાવત છે. જે અશ્મિએ મળ્યા છે ત્યાં ડાયનાસોર પાર્ક બનાવવામાં આવેલ છે અને નીચે મ્યુઝિયમ આવેલું છે. ઓગણીસો પંચ્યાસીની સાલમાં જીઓલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ડાયનાસોરની શોધખોળ કરવામાં આવી હતી. આ એક જોવાલાયક પર્યટન સ્થળ છે, જ્યાં રસ્તાની સુવિધા પૂરી પાડવામાં આવે તેવી માંગ છે.